રાજકોટના ગોંડલના ભગવતપરામાં ડાભી પરિવાર દ્વારા ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટના ગોંડલના ભગવતપરામાં ડાભી પરિવાર દ્વારા છેલ્લા 16 વર્ષથી ગણેશોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં મુખ્ય કાર્યકર્તા ભૂપતભાઈ ડાભી તેમજ ચંદુભાઈ ડાભી અને તમામ કાર્યકર્તાઓ દ્વારા ગણપતિ બાપાનું આયોજન કરવામાં આવ્યું અને તમામ કાર્યકર્તાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું અને બધા સાથે હળીમળીને ઉત્સવ મનાવે છે. કેમેરામેન અલ્ફાઝ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
હાલ અત્યારે આપણે આવી ગયા છીએ ગોંડલના ભગવતપરા વિસ્તારમાં, જ્યાં ડાભી પરિવાર દ્વારા આયોજિત જે ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે. તો હાલ અત્યારે આપણી સાથે ડાભી પરિવારના જે મુખ્ય છે, આપણે તેની સાથે જ વાત કરીએ. તેઓ ચંદુભાઈ ડાભી છે, તો આપણે તેની સાથે જ વાત કરીએ. તેઓ આ કેટલા વર્ષથી છે તે આયોજિત કરે છે અને કેવી કેવી જે ડેકોરેશન કરવામાં આવે છે, તેના લોકોનો કેટલો સપોર્ટ મળે છે, તો આપણે તેની સાથે જ સીધા વાત કરીએ. શું કહેશો ચંદુભાઈ, અત્યારે તમે જે આ ગણેશ ઉત્સવનું કાર્યક્રમનું આયોજન કર્યું છે તો તમે કેટલા વર્ષથી આયોજન કરો છો?
અમે 16 વર્ષ થયા, 16 વર્ષ પૂરા થયા અમારા. 16 વર્ષથી ભગતપરામાં ભગવતપરાના રાજાનું આયોજન કરી રહ્યા છે. ગણપતિ ઉત્સવ 11 દિવસનો ઉત્સવ હોય, તેમાં અમે રોજ અહીંયા 1008 લાડુનો યજ્ઞ કરી રહ્યા છીએ. આ યજ્ઞકુંડ છે અમારો અને અમે કાયમ યજ્ઞ કરી. અહીંયા કોઈ જાતની પ્રસાદ દેવામાં નથી આવતો, રોજ નાસ્તો કરવામાં આવે છે. રોજ ઢોસા હોય, પાણીપુરી હોય, ભેળ હોય, ઢોકળા હોય, પાઉંભાજી હોય, અલગ અલગ રીતે દસે દસ દિવસ નાસ્તો કરાવવામાં આવે છે. અને અહીંયા રોજ 1200થી 1500 માણસ નાસ્તો કરે અને છેલ્લે દિવસે આખા વિસ્તારનો ભગવતપરાના રાજા આ ભગવતપરાના સુખ શાંતિ માટે કાયમ યજ્ઞ થઈ રહ્યો છે અને અહીંયા છેલ્લે દિવસે યજ્ઞ જમણવાર થઈ રહ્યો છે બહુ મોટા પાયે અને હજારો માણસો અહીંયા હિન્દુ મુસ્લિમ બધા સાથે પ્રસાદી લે છે અને બધા દર્શનનો લાભ લે છે અને બધા અમારા ભગવતપરામાં સુખ શાંતિ માટે અહીંયા કરી રહ્યા છે. આયોજિત ડાભી પરિવાર દ્વારા છે, પણ અમારા ભગવતપરાની સુખ શાંતિ માટે આખું ભગવતપરા મળીને સાથે કરાય કાર્યક્રમ.
તો આ હતા ભગવતપરાના જે ડાભી પરિવાર દ્વારા આયોજિત જે ગણપતિ બાપાનું મહોત્સવ છે તેના દ્વારા જે સ્થાપના કરવામાં આવી હતી. તો આ હતા ડાભી પરિવાર દ્વારા આયોજિત ગણેશ મહોત્સવની સ્થાપના. અલ્ફાજ સાથે રોહિત ભોજાણી, DIU MIRROR NEWS, Rajkot, Gondal.